જીની 75મી જન્મજયંતિની તેમજ સેવા પખવાડિયાની ઉજવણી માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા દ્વારા જિલ્લા ભાજપ અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં રક્તદાન શિબિરનું આયોજન જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવ્યું છે. ભારતના સૌથી લોકપ્રિય અને સફળ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની 75મી જન્મજયંતિની તેમજ સેવા પખવાડિયાની ઉજવણી માટે ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા દ્વારા જિલ્લા ભાજપા અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિની અધ્યક્ષતામાં રક્તદાન શિબિરનું આયોજન જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે કરવામાં આવ્યું. સેવાના મહામૂલા કાર્યક્રમમાં જિલ્લા ભાજપના તમામ હોદ્દેદારો, સાંસદો, ધારાસભ્યો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તેમજ નગરપાલિકાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લામાંથી પ્રદેશના તમામ પ્રતિનિધિઓ, જિલ્લાના તમામ મોરચાના તમામ હોદ્દેદારો, મંડળ ભાજપાના તમામ પ્રભારીઓ, મંડળ ભાજપાના તમામ હોદ્દેદારો, મંડળના તમામ મોરચાના તમામ હોદ્દેદારો, તમામ સેલના જિલ્લા તેમજ મંડળના હોદ્દેદારો, તમામ દેવ દુર્લભ કાર્યકર્તા મિત્રોને આમંત્રણ છે. તારીખ શનિવાર 20 સપ્ટેમ્બર 2025, સમય બપોરે 12:30થી, સ્થળ વંદે કમલમ, જિલ્લા ભાજપ કાર્યાલય, નેશનલ હાઈવે 48, કપુરાઈ ચોકડી પાસે, વડોદરા.
વડોદરા જિલ્લાના સૌ પદાધિકારી દ્વારા આજે વડોદરા જિલ્લા કાર્યાલય ખાતે એક બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અમારા તમામ પદાધિકારીઓ, સંગઠનના સૌ હોદ્દેદારો, મોરચાના સૌ હોદ્દેદારો અને મંડળના સૌ હોદ્દેદારો અને જિલ્લાના હોદ્દેદારો થકી આ બ્લડ ડોનેશનનો અહીં કાર્યક્રમ કરવામાં આવ્યો છે. વિવિધ કાર્યક્રમો જે સેવા પખવાડિયાની અંદર ચાલી રહ્યા છે, ત્યારે મિત્રો, આખા દેશની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન જેના જન્મદિવસ નિમિત્તે હજારો ભાઈઓ બહેનો અને દેશ અને દુનિયામાંથી એમને આશીર્વાદ રૂપી અને ભગવાનને પ્રાર્થના કરી અને અભિષેક કરી આખા દેશના લોકો એમને એમનું આયુષ સારું રહે, એમની તંદુરસ્તી સારી રહે એ માટે આખો દેશ પ્રાર્થના કરતો હોય છે. ત્યારે અમે સેવાહી પખવાડિયાની અંદર આવા વિવિધ કાર્યક્રમો, જે સફાઈ અભિયાન છે, મેડિકલ કેમ્પ છે, આરોગ્ય કેમ્પ છે, એક પેડ મા કે નામ, આવા અમારા જિલ્લાની અંદર દરેક મંડળોની અંદર અમારા કાર્યકર્તાઓ થકી કાર્યક્રમ ચાલી રહ્યા છે. ત્યારે એમાંનો એક કાર્યક્રમ આજે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર થકી આ વડોદરા જિલ્લા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.